આપ જોઈ રહ્યા છો Spark Today News. આમોદ નગરપાલિકાના જૂના સૌચાલય કૌભાંડ પર રાજકીય તણાવ જોવા મળ્યો છે. ભ્રષ્ટાચારની દુર્ગંધ હવે ચૂંટણીની સુગંધમાં ફેરવાઈ, મોટો પ્રશ્નાર્થ. આમોદ નગરપાલિકામાં આશરે બારથી તેર વર્ષ પહેલા બનાવેલા વ્યક્તિગત શૌચાલયના કૌભાંડને લઈને ફરી રાજકીય હલચલ શરૂ થઈ છે. શહેર ભાજપા પ્રમુખ મિથુન મોદી હવે વિજિલન્સ તપાસની માંગ કરી રહ્યા છે. સાથે જ ધારાસભ્યને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આ મામલાની પાછળનો સમય અને ઉદ્દેશ બંને પર હવે ગંભીર સવાલો ઊભા થયા છે.
અને જે આક્ષેપો કરવામાં આવે છે તદ્દન ખોટા, પાયા વિહોણા કરવામાં આવેલા છે. એ બાબતની અંદર શૌચાલયની અંદર સુપરવિઝન થતું હોય છે, એન્જિનિયર શ્રી પણ એની તપાસ કરતા હોય છે. સરકારશ્રીએ નિમેલા થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન એ થયા પછી એનું ચૂકવણું કરવાનું આવે છે, ત્યાર પછી પ્રમુખ સાહેબ પ્રમુખ પાસે આવે છે. આ જે આક્ષેપ કરવામાં આવ્યા છે એ નગરપાલિકાના પાંચ વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર જે નિષ્ફળ ગયેલા છે એ બાબતની અંદર આ લોકો ધ્યાન દોરી રહેલા છે. કૌભાંડ જો થયેલું હોય તો બાર વર્ષ સુધી તમે શું કર્યું? સરકાર તમારી છે, ધારાસભ્ય તમારા છે, આજે બે મહિના ઇલેક્શનના બાકી રહી ગયેલા છે ત્યારે આ બધું તમે કેમ કરી રહેલા છે? આની વિજિલન્સ તપાસ પણ થઈ ચૂકેલી છે. બે હજાર સત્તરની અંદર વિજિલન્સ તપાસ થયેલી છે, એમાં એનો રિપોર્ટ પણ છે. આજે જે પ્રશ્નો ઉઠાવે છે એ ફક્ત ને ફક્ત રાજકીય લાભ લેવા માટે ને આવનાર ચૂંટણી જીતવા માટે આ લોકો કોશિશ કરી રહેલા છે. આ જે આક્ષેપો કરવામાં તદ્દન ખોટા કરવામાં આવેલા છે. અધિકારી, એન્જિનિયર, થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન એ બધા દેખરેખ રાખતા હોય છે, ત્યાર પછી એનું ચૂકવણું થતું હોય છે.
હાલ જે બોર્ડ છે નગરપાલિકાના, એના દ્વારા એની વગરની જગ્યાના કામો મૂકવામાં આવે છે, તેમજ પ્રાઇવેટ મિલકતોમાં કામો મૂકવામાં આવે છે, એ અનુસંધાને શું કહેવું?
સરકારશ્રીની ગાઈડલાઇન્સ મુજબ મુખ્ય અધિકારીએ અને સત્તાધારી પક્ષે આ માટેનો અભ્યાસ કરવો જોઈએ. જો પ્રાઇવેટ માલિકીની અંદર અથવા તો ખેતીની જમીનની અંદર આવા જો કામ થયેલા હોય અને કોઈ અરજી કરેલી હોય અથવા તપાસ સોંપેલી હોય તો તટસ્થ રીતે એને તપાસ કરવી જોઈએ, એની પર એક્શન લેવા જોઈએ. મુખ્ય અધિકારીની આ જવાબદારી બને છે, જે સત્તાધારી પક્ષની પણ આ જવાબદારી બને છે. ગામની અંદર પાંચ વર્ષની અંદર દરેક કામની અંદર આક્ષેપો કરવામાં આવેલા છે. તલાવ બ્યુટિફિકેશનની વાત હોય, રસ્તા રિપેરિંગની વાત હોય, લાઇટની વાત હોય કે ભૂગર્ભ ગટર યોજનાની વાત હોય, તમામ જગ્યાએ નિષ્ફળ ગયેલા છે. આમના બીજેપીના સંગઠને બી પંદર મુદ્દાઓ લખીને મુખ્ય અધિકારીને આપેલા છે કે આટલી આટલી જગ્યા પર ભ્રષ્ટાચાર થયેલો છે, એની તપાસ કેમ નથી થતી? ભંગાર બાબતની અંદર એક વર્ષ પછી જો પૈસા જમા કરવામાં આવતા હોય એ તો સાબિત કરી બતાવે છે કે આ લોકોએ કૌભાંડ કરેલું છે, એની તપાસ કેમ કરવામાં નથી આવતી? શોપિંગ સેન્ટર બનાવીને તૈયાર રાખવામાં આવેલું છે, પાંચ વર્ષથી એનું એની કામગીરી કામગીરી કેમ નથી કરવામાં આવતી? તલાવ બ્યુટિફિકેશન સાત કરોડ રૂપિયાનું આજે સરકારશ્રીએ મંજૂર કરેલું છે, પણ કોઈ દેખરેખ રાખવા માટે તૈયાર નથી. અત્યારે તમે જુઓ કે પેવર બ્લોક બેઠા બેઠા રહેલા છે તે ફરીથી ઉખડવામાં આવે છે.
અને ફરીથી કામ કરવામાં આવે છે. એનો મતલબ એવો છે કે તમે ભ્રષ્ટાચાર કરેલો છે, તે ભ્રષ્ટાચાર તમને કેમ નથી દેખાતો? અને ચૌદમાં નાણાપણની વાત હોય કે શૌચાલયની વાત હોય, તો તમે આ રીતે મીડિયાઓની અંદર તપાસ ચાલુ હોય ને આપતા હોય, તેનો મતલબ અમારે શું સમજવું? કોંગ્રેસ પાર્ટીને બદનામ કરવા માટે, માજી પ્રમુખોને બદનામ કરવા માટે અને સિત્તેર હેઠળની કાર્યવાહી કરવાનું આ એક ષડયંત્ર એમનું છે. પણ અમારી પાસે માનવા કે અધિકારીને તમે દબાણ કરીને કોઈ નિર્ણય લેવડાવશો, તમારી પાસે કોર્ટ છે, કોર્ટનો દરવાજો અમે ખખડાવીશું. અને આ ટાઈમ પર, આ સમયે બે મહિના પછી જ્યારે આમનું પાંચ વર્ષ પૂર્ણ થાય ત્યારે કોંગ્રેસ સત્તા પર આવશે. તમારે જે કંઈક તમારે કૌભાંડો કરવા તમે કરો, આખા ગામ જાણે છે કે કોને કેવો વહીવટ કરેલો છે. ખોટા આક્ષેપ કરવાનો કોઈ મતલબ નથી. કોઈ કામ પર દેખરેખ નથી, કોઈ એન્જિનિયર નથી, કોઈ અધિકારી નથી, કોઈ પદાધિકારી બી નગરપાલિકામાં હોતા નથી. જ્યારે પણ જાઓ ત્યારે ગામની સમસ્યાઓ એની એ જ છે, ચાહે વિકાસના કામની વાત હોય, ચાહે લાઇટની વાત હોય, ચાહે ગટરની વાત હોય, કોઈ કામ થતું નથી. દરેક જગ્યાએ પર આ લોકો પર આક્ષેપો થાય છે, એના માટે આ લોકો કાર્યવાહી કરી રહેલા છે.
જે સમયમાં બે હજાર ચૌદથી સત્તર કે અઢાર સુધીમાં જે ચૌદસોની આસપાસ સંડાસ કૌભાંડ થયેલા છે, એની તપાસની માંગ અમે કરેલી છે અને અમે ધારાસભ્યશ્રીને આવેદન આપવાના છે કે તેની ઝડપી તપાસ થાય એવી અમે માંગ કરેલી છે.
બીજો એક સવાલ એ છે કે આજે બાર તેર વર્ષથી સરકાર સત્તામાં છે અને હજુ સુધી ફક્ત તપાસ જ થાય છે, તેને લઈને શું કહેશો તમે?
હજુ ઉપરથી તપાસના આદેશ આવેલા છે, વિજિલન્સ તપાસ આવવાની બાકી છે. જે તપાસ થયા પછી જ ખબર પડશે કે કયો શું કેટલા કરોડનો ભ્રષ્ટાચાર થયેલો છે એમાં.